Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગમાં પેપર નંબર ત્રણસો ને સાત જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપાર અંતર્ગત એકમ નંબર ચારમાં હું ડૉક્ટર દિલીપ ચાવડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, પેપર નંબર ત્રણસો ને સાત જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપારમાં એકમ નંબર ચાર ભારતમાં જાહેર ખર્ચની અસરો, તેના વલણ અને વધવાનાં કારણો ભાગ બે ભાગ બે. અગાઉના લેક્ચર્સમાં આપણે એકમના ઉદ્દેશોની ચર્ચા કરેલ છે કે ભારતમાં જાહેર ખર્ચને વ્યાખ્યાયિત કરી શકાશે, ભારતમાં જાહેર ખર્ચના વલણો આપણે સમજાવી શકીશું અને ભારતમાં જે જાહેર ખર્ચમાં જે વધારો થઈ રહ્યો છે એ કારણો પર આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ભારતમાં જાહેર ખર્ચ વધવાનું વલણ જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય કે પછી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા હોય, તેના ખર્ચમાં ખૂબ જ વધારો આપણને થયેલો જોવા મળી રહ્યો છે. જે વધારો થઈ રહ્યો છે એ સમાજના કલ્યાણ માટે, સમાજની સુખાકારી માટે થઈ રહ્યો છે. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ખર્ચના વલણોની તપાસ કરીશું તો તે અંતર્ગત આપણે ભારતમાં જાહેર ખર્ચનું જે માળખું છે તેને આપણે મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ બેમાં વિભાજિત કરીએ છીએ. તો મહેસૂલી ખર્ચમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તેની આપણે ચર્ચા કરીશું કે મહેસૂલી ખર્ચ એટલે કે સામાન્ય સેવાઓનો ખર્ચ, બરાબર, જેમાં સંસદ, ધારાસભા, ધારાસભ્ય, કારોબારી, ન્યાયતંત્ર જેવા રાજ્યના અંગો પાછળનો થતો વહીવટી ખર્ચ, સેવાઓનો ખર્ચ, વસૂલાતો માટેનો ખર્ચ, વ્યાજ ચૂકવણી માટેનો ખર્ચ, પેન્શન અને ઇતર સેવાઓ પાછળનો થતો ખર્ચ અને સંરક્ષણ ખર્ચનો સમાવેશ થાય છે. સામાન્ય સેવાઓ અંગેનો ખર્ચ જેમાં કેળવણી, શિક્ષણ, તાલીમ, સંશોધન, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સેવાઓ, કુટુંબ નિયોજક, વસવાટની વાત કરવામાં આવે, શ્રમ કલ્યાણની વાત કરીશું અને સમાજ કલ્યાણની યોજનાઓ અને રોજગારનો સમાવેશ થાય છે. આર્થિક સેવાઓ અંગેના ખર્ચની વાત કરીશું કે જેમાં ખેતી અને સંબંધિત સેવાઓની આપણે વાત કરીએ છીએ. રાજ્ય સરકાર હોય, કેન્દ્ર શાસિત પ્રદેશો કેન્દ્ર શાસિત પ્રદેશો હોય કે પછી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જેવી કે નગરપાલિકા, પંચાયતોને અપાતું અનુદાન, આ મહેસૂલી ખર્ચમાં આ સમાવેશ થયેલો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે મૂડી ખર્ચ એટલે શું? મૂડી ખર્ચમાં સામાન્ય સેવાઓ, સંરક્ષણ સહિતની સામાજિક સેવાઓ, આર્થિક સેવાઓ તથા રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશો અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને અપાયેલી લોન વગેરેનો અહીંયા આગળ સમાવેશ થયેલો જોવા મળે છે.
જાહેર ખર્ચનું આપણે વર્ગીકરણ કરીશું તો જાહેર ખર્ચનું વર્ગીકરણ આપણને બે પ્રકાર જોવા મળે છે. પહેલું છે બિન યોજનાકીય ખર્ચ અને યોજનાકીય ખર્ચ. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી અભ્યાસ કરવાનો છે કે ભાઈ સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે તો અમુક ખર્ચ છે એ યોજનાકીય હોય છે, એટલે અગાઉથી આપણે કોઈ યોજના બનાવેલી હોય છે એ યોજનાના અનુસંધાનમાં કરવાનું હોય છે, તેને આપણે યોજનાકીય ખર્ચ તરીકે ઓળખતા હોઈશું. બિન યોજનાકીય ખર્ચ એટલે કે સરકારે બિન યોજનાકીય ખર્ચ એટલે કે યોજના વગર, અગોતરું આયોજન વગર જો કોઈ ખર્ચ કરવાનું ઉદ્ભવે છે તો એને આપણે બિન યોજનાકીય ખર્ચ તરીકે ઓળખીએ છીએ. બિન યોજનાકીય ખર્ચમાં આપણને એના બે પ્રકાર જોવા મળશે કે બિન યોજનાકીય મહેસૂલી ખર્ચ અને બિન યોજનાકીય મૂડી ખર્ચ. જે આપણને મહેસૂલી ખર્ચ થતું હતું અને જે મૂડી ખર્ચ થતું એ બિન યોજનાકીય છે, એટલે પર્ટિક્યુલર કોઈ એવી યોજના નથી છતાં પણ અહીં આપણે ખર્ચ કરવું પડે છે. તો અહીં આપણે વાત કરીશું કે બિન યોજનાકીય મહેસૂલી ખર્ચ એટલે કે જેમાં વ્યાજની ચૂકવણી, સંરક્ષણ માટે મહેસૂલી ખર્ચ, સબસિડી પેટે થતો ખર્ચ, પેન્શન છે, સામાન્ય સેવાઓ છે તથા સામાજિક અને આર્થિક સેવાઓ, રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશ હોય કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને અપાતું અનુદાન વગેરેનો અહીંયા ગાડી સમાવેશ થાય છે, જેને આપણે શું કહીએ છીએ? બિન યોજનાકીય મહેસૂલી ખર્ચ તરીકે ઓળખીએ છીએ. હવે બિન યોજનાકીય મૂડી ખર્ચની વાત કરીશું. અહીંયા સંરક્ષણની બાબત તો આવી જ જશે, એટલે સંરક્ષણ અંગેનું ખર્ચની વાત કરીશું, મૂડી ખર્ચની વાત કરીશું, જાહેર સાહસની વાત કરીશું, રાજ્ય સરકારો હોય, કેન્દ્ર શાસિત પ્રદેશો હોય અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ તથા વિદેશી સહકારોને અપાયેલી લોનનો પણ અહીંયા શું જોવા મળે છે? આપણને સમાવેશ થયેલો જોવા મળે છે. આપણે વાત કરીશું કે યોજનાકીય ખર્ચ એટલે શું? યોજનાકીય ખર્ચ અન્વયે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, જેવી યોજનાઓ જેવી કે ખેતી અને સંબંધિત ઉદ્યોગોની હોય, ખનીજો માટેની હોય, વાહન વ્યવહારની વાત કરીશું, વિજ્ઞાન અને ટેકનોલોજીની વાત કરીશું, સિંચાઈ અને ઉર્જાની વાત કરીશું અને સામાજિક સેવાઓ વગેરે પાછળ ખર્ચનો અહીંયા સમાવેશ થયેલો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ભારતમાં જાહેર ખર્ચના વલણ બદલાયેલા જોવા મળે છે. હવે આપણે જાણીએ છીએ તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આગળ છે ને ભારતમાં જાહેર ખર્ચના વલણોમાં પરિવર્તન થયેલું, એટલે અહીં ગાડી આપણે જો એનો અભ્યાસ કરવો હોય તો આપણે રાજ્ય સરકારના ખર્ચની વિગતોની માહિતી હોવી જોઈએ, કેન્દ્ર સરકારના ખર્ચની માહિતીની વિગતો હોવી જોઈએ, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતો જે ખર્ચ છે તેની માહિતીને આધારે આપણને ખ્યાલ આવે કે ભાઈ કેવો ફેરફાર થઈ રહ્યો છે. પ્રસ્તુત ટેબલની મય ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલું જે જાહેર ખર્ચ છે તેની આંકડાકીય માહિતી આપણને કરોડોમાં જોવા મળી રહી છે. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો બ્યાસી ત્યાસીની મય રાજ્ય સરકારનું અને કેન્દ્ર સરકારનું અને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જે ખર્ચ કરવામાં આવ્યો છે તેની આંકડાકીય માહિતી આપણે જોઈએ છે. આ આંકડાકીય માહિતી પરથી આપણને ઓગણીસો એકાણું બાણુંની માહિતી, પંચાણું છન્નુંની માહિતી, બે હજાર એક બેની માહિતી. તો અહીં આગળ વિદ્યાર્થી મિત્રો, રાજ્ય સરકારના જે ખર્ચમાં આપણને વધારો થયેલો જોવા મળી રહ્યો છે. તમે આ ટેબલમાં જે આંકડા જોઈ રહ્યા છો એના આધારે આપણે કહી શકીએ છીએ કે ભાઈ એક્યાસી બ્યાસીમાં જે ખર્ચ સરકારને થતો હતો જાહેર ખર્ચ, એ તેના કરતાં બે હજાર ઓગણીસ અને વીસની મેં આપણને શું થયેલું જોવા મળ્યું છે? ખૂબ જ મોટા પ્રમાણમાં ખર્ચ થયેલો જોવા મળ્યો છે. આખા આંકડાની ડિજિટ જ ફેરફાર થઈ ગયેલો આપણને જોવા મળે છે. એ જ રીતે આપણને કેન્દ્ર સરકારના ખર્ચમાં પણ પરિવર્તન જોવા મળે છે કે ઓગણીસો બ્યાસી ત્યાસીમાં જે સરકારનો જાહેર ખર્ચ હતો જે વધીને આપણને શું જોવા મળ્યો છે? ખૂબ જ કેન્દ્ર સરકારનો ખર્ચ વધીને આપણને ઓગણીસ અને વીસની મેં વધારો થયેલો જોવા મળ્યો છે. અને સંયુક્તમાં પણ આપણને શું જોવા મળી રહ્યો છે કે સરકારનો ખર્ચ વધી રહ્યો છે. આપણે અગાઉના લેક્ચર્સમાં પણ કરી છે કે જાહેર ખર્ચ વિકસિત દેશ હોય, વિકસતો દેશ હોય કે અલ્પ વિકસિત દેશ હોય, એ દેશોમાં આપણને શું જોવા મળ્યું છે કે જાહેર ખર્ચમાં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. તો આંકડાકીય માહિતીને આધારે આપણે કહી શકીએ છીએ કે ભાઈ ભારતમાં જાહેર ખર્ચના વલણો બદલાઈ રહ્યા છે, એટલે જાહેર ખર્ચમાં શું આપણને થઈ રહેલું જોવા મળે છે? વધારો થઈ રહ્યો જોવા મળે છે. આયોજન કાળ દરમિયાનની વાત કરીશું, ભારતની આઝાદીની વાત કરીશું, તો આઝાદી બાદ આયોજન કાળ બાદ પણ શું જોવા મળ્યું છે? જાહેર ખર્ચમાં આપણને શું થયેલું જોવા મળ્યું છે? વધારો થયેલો જોવા મળ્યો છે. એ રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એ જુદા જુદા સમયગાળા દરમિયાન આપણને શું જોવા મળ્યું છે? સરકારનું મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચમાં વધારો થયેલો જોવા મળ્યો છે. આ આંકડાકીય માહિતીને આધારે આપણે શું જોઈ શકીએ છીએ અને સમજી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હજુ આપણે વધુ સ્પષ્ટતા માટે વધુ આંકડાકીય માહિતી અને એક આલેખના મદદથી જોઈએ તો જેથી આપણને સરળતાથી સમજી શકીશું. પ્રસ્તુત એક્યાસી બ્યાસીથી બ્યાસી ત્યાસીથી લઈ બે હજાર ઓગણીસ અને વીસની આંકડાકીય માહિતી પ્રાપ્ત છે. આ વર્ષ દરમિયાન કેન્દ્ર સરકારના ખર્ચ, જેમાં મહેસૂલી ખર્ચની વાત કરવામાં આવી છે, કુલ ખર્ચની વાત કરવામાં આવી છે, મૂડી ખર્ચની વાત કરવામાં આવી છે, કુલ મૂડી ખર્ચની વાત કરેલી છે, ટોટલ કેટલું ખર્ચ કરવામાં આવે છે, એ જ રીતે આપણને રાજ્ય સરકારનું જોવા મળે છે. આંકડાકીય માહિતી જોતા વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવશે કે ભારત સરકાર દ્વારા જાહેર ખર્ચમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ રહેલો જોવા મળે છે, જે કુલ ખર્ચના ટકાવારી પ્રમાણ પણ આપણને વધારે જોવા મળી રહ્યું છે. તે જ પ્રમાણે સરકારનું મહેસૂલી ખર્ચ પણ વધ્યું છે, તે જ રીતે મૂડી ખર્ચમાં પણ વધારો થયેલો જોવા મળે છે. સાથે સાથે જે કેન્દ્ર સરકારમાં જાહેર ખર્ચ વધવાના વલણો જોવા મળ્યા હતા એનું એ જ આપણને રાજ્ય સરકારમાં પણ શું થયેલું જોવા મળે છે. એટલે અહીંયા આપણે એવું પણ કહી શકીએ છીએ કે રાજ્ય સરકારમાં આપણને શું જોવા મળે છે કે સરકારનું જાહેર ખર્ચમાં વધારો થયેલો જોવા મળે છે. એટલે રાજ્ય સરકાર દ્વારા જે મહેસૂલી ખર્ચ કરવામાં આવે છે, રાજ્ય સરકાર દ્વારા જે મૂડી ખર્ચ કરવામાં આવે છે, એમાં પણ આપણને શું થયેલું જોવા મળે છે? વધારો થયેલો જોવા મળે છે. એટલે સરકાર જે કુલ ખર્ચ કરે છે તેની આંકડાકીય માહિતી જોતા વિદ્યાર્થી મિત્રો આપણે સ્પષ્ટ કહી શકીએ છીએ કે સરકારના જાહેર ખર્ચમાં શું થયેલું જોવા મળે છે? ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થયેલો જોવા મળે છે. આલેખના મદદથી પણ આપણને જોવા મળે છે કે ભાઈ આ કેન્દ્ર સરકારનું છે અને આ રાજ્ય સરકારનું છે, તેના પરથી આપણને શું જોવા મળે છે કે ભાઈ સરકારનો ખર્ચમાં વધારો થયેલો આપણને જોવા મળ્યો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડી ખાધની વાત કરીશું. તો અહીં ગાડી છે ને મહેસૂલી ખાધ અને રાજકોષીય ખાધની વાત કરવાની છે. મહેસૂલી ખાધ એ મહેસૂલી ખર્ચ અને મહેસૂલી આવક વચ્ચેની ખાધ દર્શાવે છે. મહેસૂલી ખાધ બરાબર મહેસૂલી આવક કેટલી છે અને મહેસૂલી ખર્ચ કેટલો. એટલે સરકારને મહેસૂલી ખાધ શોધ આપણે આપણે મહેસૂલી ખાધ શોધવી છે તો સરકારની મહેસૂલી આવક કેટલી છે અને સરકારનું મહેસૂલી ખર્ચ કેટલું છે, બરાબર. મહેસૂલી આવકમાંથી આપણે ખર્ચ બાદ કરીશું, બરાબર, તો આપણને શું જોવા મળશે? સરકારની મહેસૂલી ખાધ જોવા મળશે. એટલે મહેસૂલી ખર્ચથી કોઈ નવી અસ્કયામતનું સર્જન થતું નથી. વહીવટી ખર્ચ, સંરક્ષણ ખર્ચ, વ્યાજ ખર્ચ, બરાબર, અને સબસિડી ખર્ચ એ મહેસૂલી ખર્ચ છે. મહેસૂલી આવક એટલે કે કરવેરા અને જાહેર સાહસોના નફા વગેરેનો આવક જે સરકાર પોતાની જવાબદારી લાદતી નથી. એટલે સામાન્ય રીતે મહેસૂલી ખર્ચ કરતાં મહેસૂલી આવક વધુ હોય, જેથી ઉત્પાદકીય અસ્કયામતોનું સર્જન માટે તેનો ઉપયોગ કરી શકાય. પરંતુ ભારતમાં મહેસૂલી ખાધમાં વધારો થયેલો આપણને જોવા મળે છે. એટલે સરકારના કુલ બજેટમાં પણ મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ મહેસૂલી આવકથી વધુ હોય તો શું જોવા મળે છે? તફાવતને આપણે રાજકોષીય ખાધ તરીકે કહેવામાં આવે છે. રાજકોષીય ખાધ આપણે તપા કાઢવી નીકાળવી છે તો રાજકોષીય ખાધ માટે કે સરકારનું કુલ ખર્ચ કેટલું છે, એમાંથી સરકારની કુલ મહેસૂલી આવક કેટલી છે, મહેસૂલી આવકમાંથી પાછી ફરેલી લોનની રકમ કેટલી છે અને એ રકમમાંથી વિનિવેશની આવકને બાદ કરતા જે આપણને પ્રાપ્ત થાય છે તેને આપણે શું કહીએ છીએ? રાજકોષીય ખાધ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાથમિક ખાધની વાત કરીશું કે રાજકોષીય ખાધમાંથી વ્યાજની ચૂકવણીઓ બાદ કરીને પ્રાથમિક ખાધનું માપ મેળવવામાં આવે છે. જે રાજકોષીય ખાધ આપણને મળે છે તેમાંથી આપણે શું કરીએ છીએ? જે વ્યાજની ચૂકવણી કરવાની છે એને આપણે બાદ કરીશું તો આપણને શું જોવા મળશે? સરકારને પ્રાથમિક આટલી ખાધ જોવા મળી છે. એટલે સરકાર દેવું કરીને જે નાણાં મેળવે છે એમાંથી કેટલીક રકમ વ્યાજ ચૂકવણી માટે તે વાપરે છે અને કેટલીક રકમ અન્ય હેતુ માટે શું જોવા મળે છે? વપરાય છે. પ્રાથમિક ખાધ શૂન્ય હોય તો એનો અર્થ એ થાય છે કે ભૂતકાળમાં લીધેલ લોન અને વ્યાજની ચૂકવણી માટે જેટલા નાણાંની જરૂરિયાત છે એટલું જ દેવું સરકાર કરે છે. પ્રાથમિક ખાધ હકારાત્મક હોય એનો અર્થ એ છે કે સરકારનું દેવું વ્યાજ ચૂકવણું પૂરતું નથી, અન્ય ખર્ચ પણ દેવું કરીને કરવામાં આવતો આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણે જે ખાધની વાત કરી હતી તો ખાધની પણ આંકડાકીય માહિતી લઈએ જેથી કરીને આપણે સ્પષ્ટતાથી સમજી શકીએ. કુલ આંતરિક ઉત્પાદનમાં વિવિધ ખાધનું પ્રમાણ અહીં ટકાવારીમાં દર્શાવેલું છે. આપણે કેન્દ્ર સરકારની વાત કરીશું અને રાજ્ય સરકારની વાત કરીશું. વર્ષ બે હજાર ઓગણીસો ને નેવું એકાણુંથી લઈ બે હજાર અઢાર અને ઓગણીસની આંકડાકીય માહિતીને આધારે આપણે કે સરકારની પ્રાથમિક ખાધ આપણને ચાર પોઈન્ટ જીરો જોવા મળતી હતી, જ્યારે મહેસૂલી ખાધ ત્રણ પોઈન્ટ બે ટકા જોવા મળતી હતી અને રાજકોષીય ખાધ આપણને સાત પોઈન્ટ સાત ટકા જોવા મળતી હતી.
તે જ રીતે રાજ્ય સરકારની વાત કરીશું, ઓગણીસો નેવું અને એકાણુંના વર્ષ દરમિયાન પ્રાથમિક ખાધ રાજ્ય સરકારની એક પોઈન્ટ આઠ ટકા જોવા મળતી હતી, મહેસૂલી ખાધ ઝીરો પોઈન્ટ નવ પર્સન્ટ જોવા મળતી હતી અને રાજકોષીય ખાધ આપણને ત્રણ પોઈન્ટ ત્રણ ટકા જોવા મળતી હતી. જે બે હજાર અઢાર અને ઓગણીસની આંકડાકીય માહિતી પ્રમાણે રાજ પ્રાથમિક ખાધ આપણને ઝીરો પોઈન્ટ ચાર પર્સન્ટ જોવા મળે છે, મહેસૂલી ખાધ બે પોઈન્ટ ચાર પર્સન્ટ જોવા મળે છે, જ્યારે રાજકોષીય ખાધ થ્રી પોઈન્ટ ફોર પર્સન્ટેજ જોવા મળી છે. હા, તે જ રીતે આપણે રાજ્ય સરકારની વાત કરીશું તો રાજ્ય સરકારમાં બે હજાર અઢાર અને ઓગણીસની મેં પ્રાથમિક ખાધ આપણને ઝીરો પોઈન્ટ સિક્સ પર્સન્ટ જોવા મળી છે, મહેસૂલી ખાધ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ જોવા મળે છે અને રાજકોષીય ખાધ આપણને ટુ પોઈન્ટ વન પર્સન્ટ જોવા મળી છે. એટલે આ આંકડાકીય માહિતીને આધારે આપણે જાણી શકીએ છીએ કે સરકારને કેટલી ખાધ થઈ છે, રાજકોષીય ખાધ કેટલી છે, મહેસૂલી ખાધ કેટલી છે, પ્રાથમિક ખાધ કેટલી છે, તો એનાથી આપણને આઈડિયા આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી આપણે સરકાર દ્વારા જે મહેસૂલી જે ખર્ચ કરવામાં આવે છે એની પણ અહીં વિગતો દર્શાવવામાં આવેલી છે. આંકડાકીય માહિતી વર્ષ બ્યાસી અને ત્યાસી મહેસૂલી ખર્ચ એ વર્ષ દરમિયાન આપણને જોવા મળી રહ્યો છે અઢાર હજાર સાતસો ને બેતાલીસ કરોડ રૂપિયાનો જોવા મળી રહ્યો છે. મહેસૂલી ખર્ચમાં સંરક્ષણ પાછળનો ખર્ચની વાત કરીશું તો સંરક્ષણનો ખર્ચ આપણને જોવા મળી રહ્યો છે ચુમ્માલીસ ચાર હજાર ચારસો ને ચોરાણું કરોડ રૂપિયા જોવા મળી રહ્યો છે, જે કુલ ખર્ચના આપણને ચૌદ પોઈન્ટ સાઠ ટકા જોવા મળી રહ્યા છે. તેની મેં વ્યાજની ચૂકવણીની વાત કરીશું તો ત્રણ હજાર નવસો ને આડત્રીસ કરોડ રૂપિયા જોવા મળી રહ્યા છે. કુલ ખર્ચના ટકાવારીની વાત કરીશું કે ભાઈ જે આ કેટલી જોવા મળે છે તો કે બાર પોઈન્ટ ઓગણએંશી જોવા મળી રહી છે. સબસિડીની વાત કરીશું તો આપણને બે હજાર બસો ને બાસઠ કરોડ રૂપિયાની સબસિડી પ્રાપ્ત થયેલી જોવા મળી છે. કુલ ખર્ચની વાત કરીશું તો કુલ ખર્ચના કેટલા ટકા, તો સાત પોઈન્ટ પાંત્રીસ ટકા જોવા મળે છે. અને આપણું કુલ ખર્ચ કેટલું હતું? ત્રણ ત્રીસ હજાર સાતસો ને એકાણું કરોડ રૂપિયા જોવા મળી રહ્યું છે. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો બે હજાર વીસ અને એકવીસની માહિતી જોતા આપણને ખ્યાલ આવે છે કે કુલ ખર્ચના બરાબર આપણને શું જોવા મળ્યું છે કે છ point zero point seven percentage સરકારે શું કર્યું છે, મહેસૂલી ખર્ચ કરેલો જોવા પડ્યો છે, મહેસૂલી ખર્ચ કરેલો આપણને જોવા મળે છે. સંરક્ષણ પાછળ વ્યાજ ચૂકવણી પાછળ આપણને જોવા મળી રહ્યો છે કે કુલ ખર્ચના વીસ પોઈન્ટ ચાર ટકા, એટલે વિચાર કરો વીસ પોઈન્ટ જીરો વીસ પોઈન્ટ જીરો એટ પર્સન્ટેજ આપણને શું જોવા મળી રહ્યું છે, સરકાર દ્વારા વ્યાજ ચૂકવણી માટે ખર્ચ કરવામાં આવેલો જોવા મળી રહ્યો છે. સબસિડીની વાત કરીએ તો સબસિડી પાછળ સરકાર દ્વારા અઢાર પોઈન્ટ એંસી પર્સન્ટેજ જોવા મળી રહ્યો છે. એટલે કુલ ખર્ચ આપણને આ જોવા મળી રહ્યો છે. એટલે આના પરથી આપણે કહી શકીએ છીએ કે ભારતમાં જાહેર ખર્ચ વધવાના વલણોમાં આપણને શું જોવા મળી રહ્યું છે, પરિવર્તન આવેલું જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી છે ને ભારતની જ્યારે આપણે વાત કરીએ છીએ, રાજ્યની વાત કરીએ છીએ, તો અહીં આપણને એવું જોવા મળી રહ્યું છે કે સરકારના ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. સરકારના ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. જો એને વલણને તપાસવાના હોય તો એના માટે આપણે આંકડાકીય માહિતી ખૂબ જ જરૂરી છે. તો પ્રસ્તુત એકમમાં આંકડાકીય માહિતી ખૂબ જ વધારે છે, પણ તેનાથી આપણે સ્પષ્ટતાથી સમજી શકીએ છીએ અને સમજાવી શકીએ છીએ કે સરકારના જે ખર્ચમાં જે વલણોમાં પરિવર્તન આવ્યું છે, વલણોમાં જે ફેરફાર થયેલા છે ને તે આપણને જોવા મળ્યા છે.
તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આપણે હવે પછીના લેક્ચર્સમાં, ત્યારે આપણે અભ્યાસ કરીશું કે ભારતમાં જાહેર ખર્ચ વધવાના કારણો. તો મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।